તો આજે સવારમાં મમ્મી પપ્પાના Tiffin માટે રવાનો શીરો બનાવવાની હતી, જેના માટે મમ્મીએ એક વાટકો ઘી, એક વાટકો ખાંડ, એક વાટકો રવો અને થોડા કાજુ, બદામ, કિશમિશ લઈ લીધા હતા. પહેલા ગેસ ચાલુ કરીને કડાઈમાં ઘી નાખી દીધું અને પછી એમાં રવો નાખી દીધો. રવોને હલાવતા ગયા, હલાવતા ગયા, હલાવતા ગયા, જ્યાં સુધી એનો કલર ન બદલાઈ જાય ત્યાં સુધી એને હલાવ્યા કરવાનું, મતલબ કે ઘીમાં શેકી લેવાનું. વચ્ચે જો ટાઈમ મળી જાય તો ગેસ ધીમો કરીને કાજુ બદામને ખાંડી લેવાના. રવાનો કલર બદામી કલર જેવો બદલાઈ જાય ત્યારે ગેસ બંધ કરી દેવાનો. તમે ધીમો કરીને પણ આ કામ કરી શકો છો. અને એમાં ગરમ પાણી નાખી દેવાનું. ગરમ પાણી નાખતી વખતે એને એકદમ ધીરે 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 મિક્સ કરતા રહેવાનું છે. ત્યાર પછી એમાં ખાંડેલા કાજુ બદામ નાખી દીધા અને પછી છેલ્લે ખાંડ નાખી દીધી, પછી કિશમિશ પણ નાખી દીધી હતી. બધું જ નખાઈ જાય ત્યારે વારંવાર એને હલાવતા રહેવાનું છે. ધીરે ધીરે સતત એને હલાવ્યા કરવાનું, જ્યાં સુધી બધું જ પાણી બળી ન જાય અને રવો એકદમ કોરો ન પડી જાય. જરૂર લાગે તો ઉપરથી થોડું ઘી નાખવાનું અને બની ગયો છે રવાનો શીરો. જો તમે ઉપરથી ઘી નાખીને ખાઓ તો વધારે સરસ લાગશે. ચાલો જમવા.